નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને દ્રશ્યો જોતાની સાથે આપને ખ્યાલ આવી ચુક્યો હશે કે અમે આવી પહોંચ્યા છે બોરસી અને આ બોરસીના દરિયાકાંઠાની ઉપર તમે જોશો એ પ્રમાણે કે આજે દરિયાની અંદર કરંટ જોવા મળી રહ્યો છે અને કરંટના કારણે પંદર ફૂટથી પણ મોટા મોજા ઉછળી રહ્યા છે અને વર્ષોથી જે એક માંગ ગ્રામજનો દ્વારા વારંવાર કરવામાં આવી રહી છે એ માંગને આજ સુધી કોઈ પણ સ્વીકારી નથી. દસ દસ વર્ષના વહાણ વીતી ગયા, અહીં ઘરો છે અને ઘરોને નુકસાન થઈ રહ્યું છે. આજ સુધી તો માત્ર એટલું હતું કે ગામની અંદર પાણી પ્રવેશતા હતા, પણ હવે તો આ તકલીફ એવી થઈ ગઈ છે કે જેના કારણે કદાચ આ ઘરો તૂટી જાય, ઘરો ખાલી કરવા પડે. ગ્રામજનો વારંવાર રજૂઆત કરે છે છતાં પણ એ રજૂઆતનું કોઈ જ આજ સુધી નિરાકરણ આવ્યું નથી. કેટલીઓ વાર આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આપણે એ જણાવી દઈએ કે આ મત વિસ્તાર છે સી આર પાટીલ અને આરસી પટેલનો. હવે એમના મત વિસ્તારની અંદર જ્યારે ગુજરાતના મોડલની વાતો થતી હોય અને વારંવાર જ્યારે રજૂઆતો કરવામાં આવતી હોય તેમ છતાં પણ આજ સુધી પ્રોટેક્શન વોલ મળી નથી અને પરિસ્થિતિ એકદમ દયનીય છે. આ રોજિંદુ કમાઈને રોજિંદુ ખાવાવાળા વ્યક્તિઓના ઘર જો તૂટી જાય તો એના માટે જવાબદાર કોણ? સીધી વાતો કરીશું ગ્રામજનોની સાથે, ગ્રામજનોની સાથે વાત કરીને જાણીશું કે ભાઈ એમનું શું જણાવું છે. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ જગદીશભાઈ દયાભાઈ પટેલ છે. હું બોરસી ગામનો રહેવાસી છું. આજે તમે જોઈ શકો છો કે આ ભરતીની લીધે આ પાણી કિનારા છોડી, દરિયાના પાણી કિનારા છોડી ગામમાં પ્રવેશ કરી રહ્યા છે અને ગામ લોકો સતત ભય હેઠળ છે. આજથી દસ વર્ષ પહેલા અમે અરજી આપેલી હતી કે આપણે પ્રોટેક્શન લડાઈ આપવું. અમે અમારા ધારાસભ્ય, સંસદ સભ્યને પણ સ્ટ્રોંગલી રજૂઆત કરેલી હતી, તો છતાં અમને આજ સુધી કોઈ મદદ મળી નથી. અને આજે પાણી ગામમાં જોઈ રહ્યા છે તમે કે આટલે આપણે સતત ત્રણ વર્ષથી આપણે રિપોર્ટિંગ કરી રહ્યા ત્યારે પણ આપણે જોયું છે કે પાણી ગામમાં પ્રવેશ રહ્યા છે. આજે વધારે પાણી પ્રવેશી રહ્યા છે અને ગામના લોકો ભય હેઠળ જીવી રહ્યા છે અત્યારે.
તમે જો એ પ્રમાણે કે ગ્રામજનો ભય હેઠળ છે, એનું કારણ છે કે વારંવાર રજૂઆત છતાં પણ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ કીર્તિ પટેલ છે. હું અહીંયા ચાલીસ એકતાલીસ વર્ષથી અહીંયા રહું છું. મારું ઘરની નજીક જ છે. વારંવાર પ્રશાસનને અરજીઓ અને મુલાકાતો આપી છતાં પણ કોઈ કાર્યવાહી કરતા નથી. આજે જોયું અમારા માટે અમારા માટે વાતાવરણ થઈ ગયું છે. આજે રાત્રે સુવાની પણ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તમારી સામે આ બધું દેખાય છે કે કેવી પરિસ્થિતિ છે આ.
સો ટકા સાચી વાત છે એમની, કારણ કે જેવા અમે આવ્યા, હજુ તો કેમેરો શરૂ કરીએ એ પહેલા જ પંદર ફૂટથી મોટું મોજું આવ્યું. આ ભાઈનો ચહેરો બતાવવા માંગીશ. આ આટલા ટેકરા ઉપર છે છતાં પણ એમને પાછળની સાઈડે તમે જોશો તો આ બધી દરિયાની રેતી છે. પંદર ફૂટથી પણ ઊંચું મોજું આવ્યું અને એ મોજાની અંદર આપ જોશો તો આ વ્યક્તિ જે ખરા વ્યક્તિ કમ્પ્લીટલી એ મોજાના હેઠા હેઠળ આવી ચુક્યા હતા. ભાઈ, શું નામ છે આપનું?
ચંદ્રકાંત પટેલ.
ચંદ્રકાંતભાઈ, કેવી પરિસ્થિતિ સર્જાય છે દર વખતે?
પરિસ્થિતિ દિન પ્રતિદિન દર વર્ષે જે પરિસ્થિતિ છે તે વિકટ બનતી જાય છે. લગભગ રજૂઆત કરી છે લેખિત, જોવા મળ્યું નથી. માત્ર વાયદા સિવાય સરકાર આપતી નથી એવું લાગે છે.
સો ટકા વાયદા સિવાય બીજું આ સરકાર કઈ જ નથી આપતી. તમે જોશો એ પ્રમાણે કે પંદર ફૂટથી પણ મોજા મોજા ઉછળી રહ્યા છે અને સતત પાણી જે ખરું ગામની અંદર જઈ રહ્યું છે. આજ સુધી તો માત્ર જમીન ધોવાતી હતી, પણ હવે તો આ પ્રોટેક્શન વોલ વગર દરિયાના પાણી જે ખરા સીધા લોકોના ઘરો સુધી જાય છે. કેમેરા પર્સનને વિનંતી કરીશ કે ઘરો પણ બતાવે. અત્યારે આ ભર ચોમાસાની અંદર, ચાલુ વરસાદની અંદર એક બેન જે ખરા પોતાના ઘરને બચાવવા માટે પાવડાએ કરી અને એક પાળ બનાવવાની કોશિશ કરી રહ્યા છે કે જેથી કરીને દરિયાના પાણી જે ખરા એમના ઘર સુધી ન પહોંચે. અને આ પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ છે બોરસી ગામની અંદર. બોરસી ગામ જલાલપુર તાલુકાની અંદર આવ્યું છે અને જેમાં તમે જુઓ તો છ છ વખત આરસી પટેલ ચૂંટાઈને આવ્યા છે, સતત ચોથી વખત સી આર પાટીલ ચૂંટાઈને આવ્યા છે. અને જ્યારે આટલું મોટું મનોબળ, આટલું મોટું મજબૂત કેન્દ્ર, આટલું બધું મોટું મજબૂત ગુજરાતનું શાસન, ગુજરાત મોડલની વાતો કરતા હોય તો ત્યારે તમે જુઓ કે આ કેવું મોડલ છે. આ ગ્રામજનો વારંવાર રજૂઆત કરે છે, દસ વર્ષથી તો લેખિત મૌખિક દરેક ઇલેક્શન વખતે વાયદાઓ થાય છે, પણ પ્રોટેક્શન વોલ મળતી નથી. અને ભયંકર, જી હા, આજની પરિસ્થિતિ ભયંકર છે. રાત્રે સુવું કે કેમ એ પણ એક સવાલ છે. બાળકો પણ ઘર છોડી અને આજુબાજુમાં સગાવાળાઓને ત્યાં પહોંચી ચુક્યા છે. આ કયું ફળિયું છે અને કેટલા ઘરો છે આ ફળિયાની અંદર?
આ બાગ પડ્યું છે અને આની અંદર કમસે કમ પંદર થી વીસ ઘરો છે આ જગ્યા પર.
માત્ર આ દરિયાકાંઠા પર જ પંદર થી વીસ ઘરો છે.
ના ના, અહીંયાથી તો પૂરું અડધું ગામ જ આવી જાય છે. આ અહીંયાથી આ દરિયા કિનારો જે ધોવાઈ રહ્યો છે તે અડધું ગામ જ આવી જાય.
અડધા ગામની, આપણા ગામની વસ્તી કેટલી?
અમારા ગામની વચ્ચે કમસે કમ અઢીસો ત્રણસો ની વસ્તી છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
ત્રણસો લોકોના અત્યારે જીવ તાળવે ચોટ્યા છે, કારણ કે આ ફળિયું બાગ ફળિયું, બાગ ફળિયાની અંદર પંદર ઘરો અને તમે આ બાજુથી એટલે કે ડાબી બાજુ જશો તો ડાબી બાજુ બીજા ઘણા બધા ઘરો આવ્યા છે, જેની અંદર લગભગ અત્યાર સુધી અડધું ગામ આવી જાય છે. અને ગ્રામજનો સતત આજે જે ખરા એ ચિંતિત છે. અને આ પરિસ્થિતિ ચોમાસા દરમિયાન પાંચ થી છ વખત થાય છે. દર વર્ષે કેટલી વખત આવી પરિસ્થિતિ બદલે છે?
આજે કમસે કમ છ સાત વર્ષથી આવી પરિસ્થિતિ છે. થોડું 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 ધોવાતા ધોવાતા હવે આ પ્રાઇવેટ જગ્યામાં આવી ગયું છે. અહીંયાથી હવે પાણી કૂદીને હવે ખેતી લાયક જગ્યા છે એમાં ચાલી ગયું છે પાણી. હવે ખેતી લાયક જગ્યા બી બધી ખરાબ થઈ ગઈ.
તમે જુઓ એ પ્રમાણે કે ખેતી લાયક જગ્યાનું પણ ધોવાણ થાય છે. ગ્રામજનો જે ખરા એની મુખ્ય આજીવિકા ખેતી હોય છે અને ખેતી લાયક જમીન જે ખરી એનું પણ સતત ધોવાણ થઈ રહ્યું છે. અને આ કાંઠા પર ઊભા જ્યારે અમે આ દ્રશ્યો કંડારી રહ્યા છે ત્યારે અમારે પણ સતત વોચ રાખવી પડે છે કે ક્યારેક કોઈ મોટું મોજું ન આવે અને જેની અંદર અમારા ઇક્વિપમેન્ટ, અમારા સાધનો જે ખરા એની સાથે અમને પણ ખેંચીને ન લઈ જાય, કારણ કે સતત કરંટ દેખાઈ રહ્યો છે. આ ભરતીનો સમય છે અને ભરતીના સમયની અંદર વળી પાછી આજની જો વાત કરવામાં આવે તો આજે કરંટ વધુ છે. આગામી ચોવીસ કલાક જે ખરા એ જ્યારે ભારેથી અતિભારે વરસાદના કીધા છે અને સાથે ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતના અમુક જિલ્લા, એમાં પણ ખાસ કરીને નવસારી જિલ્લો અને નવસારી જિલ્લાને જ્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે તંત્ર પાસે શું આશા રાખી શકાય? કારણ કે જે ગ્રામજનો આટલા પ્રેમથી સતત અને સતત ચૂંટીને તમને લાવતા હોય અને આવા સંકટના સમયે તમે દેખાતા પણ ન હોય, વાયદાઓ પણ તમારા એકદમ જ નિષ્ઠુર નીકળતા હોય. તમે જુઓ તે પ્રમાણે કે આ પાણી ઉછળીને ઉપર આવી ચૂક્યું છે કે જ્યાં અમે ઉભા રહી રિપોર્ટિંગ કરી રહ્યા છીએ, તમારે સતત આની ઉપર વોચ રાખવી પડે છે કે ગમે ત્યારે આ વરસાદ પાણી સાથે દરિયો જે ભેગો થયો છે અને દરિયાના કારણે જે દરિયાનું પાણી જે છે એ સીધું ઘરોમાં જઈ રહ્યું છે અને આ જ પાણી સીધું ઘરોમાં જાય છે. કેમેરામેનને વિનંતી કરીશ કે હવે ઘરોમાં જતું પાણી આપ બતાવશો કે જે પ્રમાણે આ પાણી જે ખરું ઘરોમાં જઈ રહ્યું છે. તો આ પ્રમાણે આ મોજા જે ખરા એ મોજાની તીવ્રતા આપ જોઈ શકો છો. આ મોજાની તીવ્રતાના કારણે એ પાણી સીધું ગામની અંદર, ઘરોની અંદર જઈ રહ્યું છે, ખેતીની જગ્યા બગડી રહી છે. સાથે જ લોકો આજે ભયના અંદર જીવી રહ્યા છે, ભયના હેઠળ અંદર જીવી રહ્યા છે, કારણ કે સતત અને સતત આ જ પરિસ્થિતિ છે. આ જે પાણી છે એ કોઈ વરસાદનું પાણી નથી, કારણ કે આ રેતી છે. તમે જોશો એ પ્રમાણે હજુ પણ સતત મહિલા એક નીક બનાવી રહી છે, એક નાળું બનાવી રહી છે કે જેથી કરીને પાણી જે ખરું એના ઘર તરફ ન જાય અને ઘરમાં જમા થયેલું પાણી જે ખરું આ નીક દ્વારા બહાર નીકળી જાય, કારણ કે આ જ પરિસ્થિતિ છે. સામે ઘરો છે અને આ જે ફળિયું છે પંદર ઘરોની અંદર, એટલે પંદર પરિવારોનો પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ જ વાસી ગામ છે કે જ્યાં ગાયકવાડ રાજાનો બંગલો હતો. આ જે સ્થળ પર તમે અત્યારે હાલમાં દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જ્યાંથી પાણી ગામમાં પ્રવેશ કર્યો છે ત્યાં ગાયકવાડ રાજાનો બંગલો હતો અને તેઓ અહીંયા શિકાર કરવા માટે આવતા હતા, તેમાં બંગલામાં રહેતા હતા અને તેઓ જે બંગલો બનાવ્યો તે તો નામશેષ થઈ ગયો છે, પણ સાથે સાથે જે ગામનું ક્રિકેટ ગ્રાઉન્ડ હતું તે પણ આજે નામશેષ થઈ ગયો અને આ રહે છે, કારણ કે ત્યાં દરિયાઈ પાણી તેને કબજો કરી લીધો છે. દરિયામાં ધોવાણમાં તમામ જમીન જતી રહી છે. તો સરકારી જગ્યા જે હતી ખાંજણની તે તો પૂરાઈ ગઈ, પરંતુ ખાનગી માલિકોની જગ્યા પણ હવે ધોવાણમાં આવી ગઈ છે. એટલે કે દરિયો જમીન માલિકોની જમીન પણ હવે પોતાનામાં સમાવી રહ્યો છે. તો ગત રોજ અહીંયા એક લાઇટનો થાંભલો હતો, જે થાંભલો પણ ધરાશાયી થયો હતો અને થાંભલો પણ દરિયાના આ મોજાના કારણે તૂટી જવા પામ્યો હતો અને જેના કારણે ગ્રામજનોએ અંધારામાં રહેવાનો પણ વારો આવ્યો હતો. અત્યારે હાલમાં જે પાણી વધી રહ્યું છે તેને કારણે મુખ્ય માર્ગ પણ ધોવાઈ ગયો છે, અદ્રશ્ય થઈ ગયો છે, એટલે કે દરિયામાં સમાઈ ગયો છે મુખ્ય માર્ગ. ક્રિકેટ ગ્રાઉન્ડ સમાઈ ગયો, દરિયાનો સ્મશાન ગૃહ હતું તે ધોવાઈ ગયું છે, મુખ્ય માર્ગ પણ ધોવાઈ ગયો અને હવે પંદરથી વધુ ઘરો પણ અત્યારે હાલમાં આ પાણીની લપેટમાં આવી ગયા છે અને જેના કારણે આ લોકોએ પોતાનું ઘર ખાલી કરવાની પરિસ્થિતિ નિર્માણ થયું છે. જો આ ગામમાં તાત્કાલિક પ્રોટેક્શન વોલ ન બનાવવામાં આવે તો આ ચોમાસા દરમિયાન અડધું ગામને દરિયો ભડકી જશે તેવી તેમાં કોઈ બે મત નથી. તે આ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ, કારણ કે દરિયામાં પ્રોટેક્શન વોલ ન બનાવવાના કારણે ગ્રામજનો અત્યારે હાલમાં જીવ તાળવે ચોંટ્યા છે અને તેઓ આવા પ્રકારના જે દરિયાના જે ધોવાણ છે તેમાં રહેવા માટે મજબૂર બને, કારણ કે તેમની પાસે બીજો કોઈ વિકલ્પ નથી. સરકાર તેમની મદદે નથી આવતી, કારણ કે વારંવાર રજૂઆત કરી, ક્યાં ક્યાં રજૂઆત નથી કરી તેમ કહો તો ચાલે, કારણ કે તેઓએ કલેક્ટર, અધિકારીઓ થી લઈને પોલિટિશિયનો પોલિટિશિયનોમાં પણ તેઓએ સી આર પાટીલ સાંસદ જે હતા ત્યારે તેમને રજૂઆત કરી હતી, તો મુખ્યમંત્રી સુધી પણ તેઓએ રજૂઆત કરી, પરંતુ તેમનું કોઈ સાંભળ્યું નહીં અને આજે ગામ ધીમે ધીમે નામશેષ થઈ જાય તેવી પરિસ્થિતિમાં મુકાયું છે. આરસી પટેલ મજબૂત નેતા છે, પોતાના વિસ્તારને બચાવી નથી શકતા, ત્યારે ખરેખર આ એક ગ્રામજનો માટે દયનીય પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે અને આ ગ્રામજનોને બચાવવા માટે કોઈ નેતા કે કોઈ તંત્રના અધિકારીઓ સામે નથી આવતા અને જેના કારણે ગામમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.